કલેક્ટર મેડમ બુરખો પહેરીને મહાકુંભમાં સ્નાન કરવા પહોંચી ગયા ત્યારે પોલીસ ઓફિસરે તેમને રોકીને બુરખો કઢાવ્યો. ત્યારબાદ કલેક્ટરે મેડમે એવું કર્યું કે એ સાંભળીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, કલેક્ટર મેડમ બુરખો પહેરીને કુંભમાં સ્નાન કરવા શા માટે ગયા હતા અને પોલીસ ઓફિસરોએ એમને શા માટે રોક્યા હતા? આખી કહાનીનું સત્ય જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, પ્રયાગરાજની અંદર સદીનો સૌથી મોટો મહાકુંભ ચાલી રહ્યો છે અને આ મહાકુંભ 144 વર્ષ પછી આવે છે. મિત્રો, આ મહાકુંભનો ખૂબ મોટો મહિમા છે. એવું કહેવાય છે કે આ મહાકુંભમાં કોઈ પણ વ્યક્તિ એકવાર શાહી સ્નાન કરી લે તો એનું જીવન સફળ થઈ જાય છે. આ મહાકુંભમાં 50 કરોડ કરતાં પણ વધારે હિન્દુ શ્રદ્ધાળુઓ આવશે એવો અંદાજ લગાડવામાં આવ્યો છે. પરંતુ મિત્રો, એવું તો શું થઈ ગયું કે એ કલેક્ટર મેડમને બુરખો પહેરીને મહાકુંભમાં આવવું પડ્યું અને પોલીસ ઓફિસરોએ એવું તો શું કર્યું કે કલેક્ટર મેડમને ગુસ્સો આવી ગયો? મિત્રો, બિહારના પટના જિલ્લામાં એક મધ્યમવર્ગીય પરિવાર રહેતું હતું. આ પરિવારમાં મહેશ અને એની પત્ની રેખા તેમજ દીકરો મોનુ રહેતો હતો. અને મહેશને જ્યારે ખબર પડી કે પ્રયાગરાજમાં મહાકુંભનો મેળો થઈ રહ્યો છે, એટલે વિચારવા લાગ્યો કે આપણે પણ મહાકુંભમાં સ્નાન કરવા જવું જોઈએ. અને મહેશને હોટલનો વ્યવસાય હતો, એટલે એણે એવું વિચાર્યું કે મહાકુંભમાં જઈને હું દુકાન લગાવીશ તો થોડી ઘણી કમાણી થઈ જશે અને મહાકુંભનો લાભ પણ મળી જશે, કેમ કે મહાકુંભ ઘણા લાંબા સમય સુધી ચાલવાનો છે. આવો વિચાર કરીને મહેશ પોતાના પરિવાર સાથે પ્રયાગરાજ મહાકુંભમાં પહોંચી ગયો. પરંતુ ત્યાં પહોંચીને જોયું કે અહીંયા દુકાનો ભાડા પર મળે છે અને એનું ભાડું ખૂબ વધારે છે. પરંતુ મહેશે પોતાના બજેટ મુજબ એક નાની દુકાન ભાડા પર રાખી લીધી અને ત્યાં પોતાનો હોટલનો વ્યવસાય શરૂ કરી દીધો. મહેશ પાસે વધારે પૈસા ન હતા, એટલે એણે થોડું કરજ લઈને મહાકુંભમાં દુકાન ભાડે રાખી હતી અને દુકાનમાં થોડો ઘણો સામાન ભર્યો હતો. એક દિવસ મહેશ પોતાની પાસે રહેલા બધા જ પૈસા લઈને દુકાન માટે સામાન ખરીદવા જઈ રહ્યો હતો, ત્યારે 3-4 સાધુઓ મહેશની સામે આવી ગયા. એટલે મહેશ સાધુ મહાત્માને પ્રણામ કરવા લાગ્યો. એટલે સાધુ કહેવા લાગ્યા કે બેટા, થોડી ઘણી દક્ષિણા આપી દે. એટલે મહેશે એમને 100 રૂપિયા આપ્યા. પરંતુ સાધુ કહેવા લાગ્યા કે બેટા, હજુ થોડી વધારે દક્ષિણા આપ, અમે પણ ઘણા દૂરથી મહાકુંભનો લાભ લેવા માટે આવ્યા છીએ.
પરંતુ મહેશ કહેવા લાગ્યો કે મહાત્મા, મને માફ કરજો, મારી પાસે અત્યારે વધારે પૈસા નથી. ત્યારે જ એક સાધુએ મહેશને પાછળથી પકડી લીધો અને બીજા સાધુએ મહેશના ખિસ્સામાંથી પૈસા કાઢી લીધા અને ત્યાંથી ભાગી ગયા. એટલે મહેશ ખૂબ જોર જોરથી ચિલ્લાવા લાગ્યો, પરંતુ એનો અવાજ કોઈએ સાંભળ્યો નહીં. એની મદદ માટે કોઈ ન આવ્યું. હવે મહેશ સમજી ગયો કે આ સાધુના વેશમાં કોઈ ચોર હતા. મિત્રો, મહેશ પોતાના પર કરજો કરીને દુકાન માટે પૈસા લાવ્યો હતો, જેથી દુકાનમાં સામાન ભરીને એ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે. પરંતુ સાધુના વેશમાં આવેલા ચોરોએ મહેશના બધા પૈસા લૂંટી લીધા હતા. હવે મહેશ ખૂબ દુઃખી અને ઉદાસ થઈને પાછો પોતાની દુકાને આવ્યો. ત્યારે એની પત્નીએ પૂછ્યું કે તમે સામાન કેમ ન લાવ્યા? એટલે મહેશે પોતાની સાથે બનેલી સમગ્ર ઘટના પોતાની પત્નીને જણાવી. ત્યારે એની પત્નીની આંખોમાં પણ આંસુ આવી ગયા. હવે બંને પતિ પત્ની ખૂબ પરેશાન હતા અને તેઓ વિચારવા લાગ્યા કે અમે અમારા ઘર પરિવારને છોડીને અમારા ઉપર કરજ કરીને અમે અહીંયા મહાકુંભમાં ધંધો કરવા માટે આવ્યા હતા. અમે તો એવું વિચાર્યું હતું કે અમે અહીંયા દુકાન લગાવીશું તો થોડા પૈસા કમાઈ શકશું અને મહાકુંભનો લાભ પણ લઈશું અને થોડી ઘણી સેવા પણ કરશું, પરંતુ અહીંયા આવ્યા બાદ એના બધા જ રૂપિયા લૂંટાઈ ગયા હતા. હવે એમની પાસે એક રૂપિયો પણ વધ્યો ન હતો. એટલે પતિ પત્ની વિચારવા લાગ્યા કે આ મહાકુંભમાં આપણે આપણો ખર્ચો કેવી રીતે કાઢશું? એમની પાસે તો પાછા ઘરે જવા માટેના પૈસા પણ નહોતા. એટલે બંને પતિ પત્ની ખૂબ પરેશાન હતા. ત્યારે મહેશની પત્ની બોલી કે આપણે પોલીસને બધું જણાવી દેવું જોઈએ. ત્યારબાદ મહેશ અને એની પત્ની ત્યાં ઊભેલા એક પોલીસકર્મી પાસે જઈને સમગ્ર ઘટના જણાવવા લાગ્યા, પરંતુ પોલીસ કર્મચારીઓ એની વાત પર ધ્યાન ન આપ્યું અને કહેવા લાગ્યા કે તમને એટલી તો શરમ હોવી જોઈએ કે આટલા બધા પૈસા લઈને આવી ભીડમાં ન અવાય. પોલીસ ઓફિસરે ગુસ્સો કરીને આવું કહ્યું અને પતિ પત્નીને ત્યાંથી ભગાડી દીધા. ત્યારબાદ મહેશ અને એની પત્ની બીજા પોલીસ કર્મચારીઓને પણ જણાવ્યું, પરંતુ કોઈએ એને મદદ ન કરી અને એનું અપમાન કરીને ત્યાંથી ભગાડી દેવામાં આવ્યા. હવે મહેશને પોતાની દુકાનમાં સામાન ભરવા માટે પૈસાની ખૂબ જરૂર હતી, પરંતુ એની પાસે પૈસા ન હતા અને જે લોકો પાસેથી મહેશે કરજ લીધું હતું એ લોકોના વારંવાર ફોન આવી રહ્યા હતા. મહેશને આ કરજો ચૂકવવાનો પણ બાકી હતો અને પોતાની દુકાનમાં માલ પણ ભરવો હતો. મહેશે બીજા ઘણા લોકો પાસેથી કરજ લેવાની કોશિશ કરી હતી, પરંતુ કોઈએ એને પૈસા ન આપ્યા. બધા જ લોકોને એવું લાગતું હતું કે મહેશે પહેલાં લીધેલા પૈસા વેડફી નાખ્યા હશે.
હવે મહેશ અને એની પત્ની ખૂબ રડવા લાગ્યા, કેમ કે તેઓ ખૂબ ગંભીર પરિસ્થિતિમાં ફસાઈ ગયા હતા. ત્યારે મહેશે જોયું કે એની દુકાન સામે એક પોલીસની ગાડી ઊભી હતી, જેમાંથી એક કલેક્ટર મેડમ નીચે ઉતરીને બધા જ પોલીસ કર્મીઓને બોલાવીને એવું કહેતા હતા કે પ્રયાગરાજમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની પરેશાની ન થવી જોઈએ. કદાચ કોઈની સાથે લૂંટફાટ અથવા તો ચોરી થાય તો એના પર તરત જ કાર્યવાહી કરવામાં આવવી જોઈએ અને ઝડપથી એવા ચોરોને પકડવામાં આવે. કદાચ કોઈ વ્યક્તિ પર શંકા હોય તો એની તલાશી લેવામાં આવે. આ મહાકુંભમાં અમુક વેપારીઓ પણ આવશે, તેઓ પોતાના પરિવાર સાથે અહીં આવીને દુકાનો લગાવશે, એટલે એમનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે. કદાચ એને કોઈ પણ પ્રકારની પરેશાની થાય તો તરત જ એના પર કાર્યવાહી કરવામાં આવે. બધા જ પોલીસ ઓફિસરો કલેક્ટર મેડમનો આદેશ સાંભળી રહ્યા હતા. ત્યારે જ મહેશ સમજી ગયો કે આ કલેક્ટર મેડમ ખૂબ ઈમાનદાર હોય એવું લાગે છે, એટલે એ મારી મદદ જરૂર કરશે. એટલે મહેશ દોડતો દોડતો કલેક્ટર મેડમની ગાડી પાસે પહોંચ્યો અને કહેવા લાગ્યો કે મેડમ, મારી મદદ કરો, મારી સાથે ખૂબ જ ખોટું થયું છે, મારા બધા જ પૈસા ચોરાઈ ગયા છે. ત્યારે અમુક પોલીસ કર્મીઓ મહેશને દૂર ભગાડવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ કલેક્ટર મેડમે એને પોતાની પાસે બોલાવ્યો અને કહેવા લાગ્યા કે તમે મને જણાવો કે તમારી સાથે શું ઘટના બની છે. ત્યારબાદ મહેશ કલેક્ટર મેડમને સમગ્ર ઘટના જણાવવા લાગ્યો. મહેશની કહાની સાંભળીને કલેક્ટર મેડમ કહેવા લાગ્યા કે પાછલા ઘણા દિવસથી આવી ઘણી બધી ઘટનાઓ સાંભળવામાં આવી છે કે અમુક લોકો સાધુનો વેશ લઈને મહાકુંભમાં આવેલા લોકોને લૂંટી રહ્યા છે. ત્યારબાદ કલેક્ટર મેડમ મહેશને કહેવા લાગ્યા કે તમે ચિંતા ન કરો, અમે એ ચોરોને જલ્દી જ પકડવાની કોશિશ કરશું. મિત્રો, આ કલેક્ટર મેડમ ખૂબ ઈમાનદાર હતા, કેમ કે કલેક્ટર મેડમ પણ ખૂબ ગરીબ પરિવારમાંથી આવતા હતા અને તેઓ ખૂબ મહેનત કરીને આ પદ સુધી પહોંચ્યા હતા, એટલે તેઓ મહેશનું દુઃખ સારી રીતે સમજતા હતા. હવે કલેક્ટર મેડમ કોઈ પણ હાલતમાં આ ચોરોને પકડવા માંગતા હતા, કેમ કે આ ચોરોએ ઘણા બધા લોકોને પરેશાન કરી દીધા હતા. એ લોકો પોતાનું રૂપ બદલીને ઘણા બધા સીધા સાદા લોકોને લૂંટી રહ્યા હતા. એટલે કલેક્ટર મેડમ વિચારવા લાગ્યા કે આ ચોરોને પકડવા માટે કોઈ એવી યોજના બનાવવી પડશે કે એ ચોરોને રંગે હાથે પકડી શકી.
બીજા દિવસે કલેક્ટર મેડમ બુરખો પહેરીને પોતાનું રૂપ બદલીને પૈસા ભરેલી એક બેગ લઈને એ જગ્યાએથી પસાર થયા જ્યાં આ પ્રકારની ચોરોની ઘટનાઓ સૌથી વધારે બનતી હતી. ત્યારે કલેક્ટર મેડમ એ જોયું કે અમુક સાધુઓ એના પર નજર રાખી રહ્યા હતા. એટલે કલેક્ટર મેડમ એક દુકાન પર ઊભા રહ્યા અને પોતાના બેગમાંથી નોટોનો બંડલ કાઢીને એક નોટ દુકાનદારને આપી અને થોડો સામાન ખરીદ્યો. ત્યારે એની આસપાસ ઊભેલા સાધુએ જોઈ લીધું કે એની થેલીમાં તો ઘણા બધા પૈસા છે. એટલે એ સાધુઓ કલેક્ટર મેડમનો પીછો કરવા લાગ્યા. હવે કલેક્ટર મેડમનો પીછો કરવા લાગ્યા. હવે કલેક્ટર મેડમ પણ સમજી ગયા હતા કે અમુક સાધુઓ મારો પીછો કરી રહ્યા છે અને આ એ ચોરો હોઈ શકે છે જેમણે મહાકુંભમાં આતંક મચાવી દીધો છે અને રૂપ બદલીને ગરીબ લોકોને લૂંટી રહ્યા છે. કલેક્ટર મેડમ ચાલતા ચાલતા એક એવા સ્થળે પહોંચી ગયા જ્યાં જરા પણ ભીડ નહોતી. ત્યારે આ ચાર સાધુઓ જે હકીકતમાં ચોર હતા તેઓ અચાનક કલેક્ટર મેડમની સામે આવી ગયા અને કહેવા લાગ્યા કે અમને થોડી દક્ષિણા આપો. એટલે કલેક્ટર મેડમે એને થોડા પૈસા આપ્યા. એટલે આ સાધુઓ કહેવા લાગ્યા કે અમે જોયું છે કે તમારી પાસે ઘણા બધા પૈસા છે, એટલે અમને થોડા વધારે પૈસા આપો, અમે ઘણા દૂરથી મહાકુંભમાં આવ્યા છીએ. ત્યારે કલેક્ટર મેડમ કહેવા લાગ્યા કે સાધુ મહાત્મા, મને માફ કરો, કેમ કે મારે અત્યારે જલ્દીથી હોસ્પિટલે જવાનું છે, મારો દીકરો ખૂબ બીમાર છે, એટલે આ પૈસા લઈને મારે અત્યારે હોસ્પિટલે પહોંચવાનું છે. ત્યારે સાધુ કહેવા લાગ્યા કે હા, તમારે જવું હોય તો જાઓ, પરંતુ અમને થોડા વધારે પૈસા આપીને જાઓ. ત્યારે કલેક્ટર મેડમ કહેવા લાગ્યા કે તમે કેવા સાધુઓ છો, શું આવી રીતે દક્ષિણા માગવાની હોય? અરે મારો દીકરો બીમાર છે અને આ પૈસા હું એના ઈલાજ માટે લઈ જાઉં છું, તો પછી તમને કેવી રીતે આપી શકું? ત્યારે આ ચારે ચોરો કલેક્ટર મેડમને પકડી લીધા અને મેડમ પાસેથી બધા પૈસા ચોરી લીધા. પરંતુ કલેક્ટર મેડમ ખૂબ હોશિયાર હતા. એમણે પોતાના કપડામાં એક નાનો કેમેરો છુપાવીને રાખ્યો હતો, જેથી કરીને આ ગુંડાઓની બધી હરકતો કેમેરામાં રેકોર્ડ થઈ જાય. ત્યારબાદ કલેક્ટર મેડમ તરત જ એક્શનમાં આવી ગયા અને બધા જ ગુંડાઓને એક એક થપ્પડ મારી દીધી. અને જ્યારે તેમણે પોતાનો અસલી ચહેરો બતાવ્યો ત્યારે ચારે ગુંડાઓની આંખો ફાટી રહી ગઈ અને તેઓ ધ્રુજવા લાગ્યા, કેમ કે તેઓ કલેક્ટર મેડમને ઓળખી ગયા હતા.
ત્યારે તરત જ અમુક પોલીસ કર્મીઓ પણ ત્યાં પહોંચી ગયા અને આ ચારેય ગુંડાઓને પકડીને પોલીસ સ્ટેશન લઈ ગયા. પરંતુ કલેક્ટર મેડમ ત્યાં ને ત્યાં ઊભા રહ્યા અને થોડીવાર બાદ થોડા આગળ ઊભેલા અમુક પોલીસ ઓફિસરો પાસે જઈને કહેવા લાગ્યા કે સાહેબ, અહીંયા સાધુના રૂપમાં અમુક ગુંડાઓ ફરી રહ્યા છે અને લૂંટફાટ કરી રહ્યા છે, એમણે મારા પૈસા ચોરી લીધા છે. ત્યારે ત્યાં ઊભેલા એક રિશ્વતખોર દરોગાએ એવું કહ્યું કે અરે, તમે આટલા બધા પૈસા લઈને શા માટે નીકળ્યા હતા? આમાં તમારી જ ભૂલ છે, તમારે આટલા બધા પૈસા લઈને ન આવવું જોઈએ. હવે કશું જ નહીં થાય, એટલે તમે અહીંથી નીકળી જાઓ. તમારી ફરિયાદ અહીંયા કોઈ નહીં સાંભળે. તમારી જેવા લોકોને ચૂપચાપ ઘરમાં બેસી રહેવાય. આટલું સાંભળ્યા બાદ કલેક્ટરે મેડમે આ દરોગાને પોતાનો અસલી ચહેરો બતાવી દીધો અને કહેવા લાગ્યા કે તમને ખબર છે કે તમે કોની સાથે વાત કરી રહ્યા છો? ત્યારે આ દરોગાની આંખોમાં ડર અને ગભરાટ દેખાવા લાગી અને એ તરત જ કલેક્ટર મેડમને સેલ્યુટ કરવા લાગ્યો. આજે કલેક્ટર મેડમની સમજદારીના કારણે એક રિશ્વતખોર અધિકારીની સચ્ચાઈ સામે આવી ગઈ હતી. ત્યારે કલેક્ટર મેડમ એક્શનમાં આવી ગયા અને આ રિશ્વતખોર દરોગાને સસ્પેન્ડ કરી દીધો. ત્યારબાદ એમણે બધા જ પોલીસ કર્મીઓને ભેગા કર્યા અને આદેશ આપ્યો કે કદાચ આ શહેરના કોઈ પણ એરિયામાં કોઈ પણ પ્રકારની ઘટના બને, કદાચ એ ઘટના નાની હોય કે મોટી હોય, પરંતુ તમારે તરત જ એના પર એક્શન લેવું પડશે, તરત જ એ ઘટનાની તપાસ કરવી પડશે. ત્યારબાદ કલેક્ટર મેડમ પોલીસ સ્ટેશન ગયા અને એ ચારેય ગુંડાઓની પૂછપરછ કરવા લાગ્યા. ત્યારે બધી હરકત સામે આવી ગઈ, કેમ કે એ લોકો કોઈ સાધારણ લોકો નહોતા, પરંતુ એની 40થી 50 લોકોની એક આખી ગેંગ હતી, જે સાધુનો વેશ લઈને મહાકુંભમાં ભોળા અને ગરીબ લોકોને લૂંટી રહ્યા હતા. તેઓ અત્યાર સુધીમાં લાખો રૂપિયા લૂંટી ચૂક્યા હતા. ત્યારબાદ કલેક્ટર મેડમ આ ચારેય ગુંડાઓ પાસેથી લૂંટેલા બધા પૈસા જપ્ત કરી લીધા અને જે લોકોના પૈસા ચોરાયા હતા એમને એના પૈસા પાછા આપી દીધા. મિત્રો, મહેશ કે જેના પૈસા ચોરાયા હતા એ પોતાના પૈસા પાછા મેળવીને ખૂબ ખુશ થઈ ગયો અને કલેક્ટર મેડમનો આભાર માનવા લાગ્યો. પરંતુ કલેક્ટર મેડમ જાણતા હતા કે આ તો ફક્ત શરૂઆત છે, કેમ કે આ ગુંડાઓની ગેંગ ખૂબ મોટી હતી અને હજુ પણ કેટલાક અપરાધીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા હતા. આવી રીતે કલેક્ટર મેડમ પોતાનું રૂપ બદલાવીને અલગ અલગ યોજનાઓ બનાવીને ગુંડાઓને પકડવામાં ખૂબ સફળ થયા.
ધીરે ધીરે આવી બધી લૂંટફાટનો અંત કરાવી દીધો અને પ્રયાગરાજમાં શાંતિનો માહોલ બનાવવા માટે ખૂબ મહેનત કરવા લાગ્યા. મિત્રો, આ કલેક્ટર મેડમની ઈમાનદારી અને એના સંઘર્ષના લીધે ન કેવળ મહેશને મદદ કરી, પરંતુ આખા શહેરને અપરાધીઓથી મુક્ત કરાવી દીધું. કલેક્ટર મેડમની યોજના અને એનું સાહસ ખૂબ પ્રેરણાદાયક હતું. તેઓએ ન કેવળ અપરાધીઓ પર સખત કાર્યવાહી કરી, પરંતુ તેમણે મહાકુંભના આયોજન દરમિયાન સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે બધા જ અધિકારીઓને સાવધાન રહેવા માટે આદેશ આપ્યો હતો. તેમનો આ દૃષ્ટિકોણ એ વાતનો સ્પષ્ટ કરે છે કે એક સક્ષમ અને ઈમાનદાર અધિકારી ન કેવળ સખ્ત કાર્યવાહી કરે છે, પરંતુ પોતાના નાગરિકોની સુરક્ષા અને ભલાઈનો પ્રાથમિકતા આપે છે. મહાકુંભ જેવા મોટા આયોજનમાં જે પ્રકારની ભીડ હોય છે, એવામાં સુરક્ષા વ્યવસ્થાની જવાબદારી ખૂબ વધી જાય છે. કલેક્ટર મેડમનો એવો સંકલ્પ હતો કે નાનામાં નાના સંકેતો પર ખૂબ ઝીણવટપૂર્વક ધ્યાન રાખવામાં આવે. કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની તરત જ તપાસ કરવામાં આવે. આવી રીતે કલેક્ટર મેડમ ગરીબ લોકોની સુરક્ષા વ્યવસ્થિત રીતે થાય એનું ખૂબ ધ્યાન રાખતા હતા. મિત્રો, તમે પણ મહાકુંભમાં જવા માંગતા હો તો આ સલાહ ખૂબ મહત્વપૂર્ણ છે કે તમે તમારા પરિવાર તેમજ બાળકો અને વડીલોનું ખાસ ધ્યાન રાખો. કોઈ પણ પ્રકારની ભીડમાં સાવધાની રાખવી ખૂબ જરૂરી છે, જેથી કરીને કોઈ અપ્રિય ઘટના ન બને. આ કલેક્ટર મેડમની જેમ કદાચ આપણે પણ સાવધાન રહીશું તો આ મહાકુંભનો અનુભવ ખૂબ શાંતિપૂર્વક અને ખુશખુશાલ રહેશે. કલેક્ટર મેડમની સખત મહેનતના કારણે મહાકુંભમાં કોઈપણ પ્રકારની આપાતકાલીન પરિસ્થિતિ ઉપસ્થિત નથી થતી. તેમના દ્વારા લાગુ કરવામાં આવેલી યોજનાઓ અને સુરક્ષાઓ વ્યવસ્થા આખા શહેરમાં ફેલાઈ ગઈ હતી, જેના લીધે મહાકુંભમાં કોઈ પણ અપ્રિય ઘટના ન બની અને સાધુ સંતોને તેમજ ભાવિક ભક્તોને પવિત્ર ગંગા નદીમાં શાહી સ્નાન કરવામાં ખૂબ સફળતા રહે છે. મહાકુંભમાં કરોડ ભક્તો આવે છે અને મહાકુંભનું આયોજન આખી દુનિયામાં પ્રસિદ્ધ છે. હવે કલેક્ટર મેડમના કામની સફળતાથી લોકો એમનો આભાર માનવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મહાકુંભ દરમિયાન એમણે સુરક્ષા વ્યવસ્થાને એક નવી ઊંચાઈ અપાવી છે.
હવે કલેક્ટર મેડમની ચારે બાજુ વાહવાહ થવા લાગી. એમના આ કાર્યથી એ સિદ્ધ થાય છે કે કદાચ કોઈ વ્યક્તિ નિષ્ઠા અને સમર્પણ ભાવિક કાર્ય કરે છે તો તેને ન કેવળ પોતાની જાતને પરંતુ સમાજને પણ ખૂબ સારો બનાવી શકે છે. મિત્રો, તમે પણ મહાકુંભમાં જવા માગતા હો તો તમારે પણ ખૂબ સાવધાની રાખવી પડશે, જેથી કરીને તમે તમારી યાત્રાને સુરક્ષિત અને આરામદાયક બનાવી શકો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય ગંગે જય ગંગે.